એ કેવા રસ્તા આવી તમે મને યાદ આવ્યો, મારા ઇજ્જતના કોકરા થઈ ગયા, કોકરા.
તમે હેડો એ દાવના છો.
આ વાઘ વાઘ ના એને કીધી પબ્લિક પાછું જોતી હતી કે વાઘ હેલી ના આવે.
રેડીને જ આવે નેરિયમ સાધન ના મળે.
તમારા વાદે મારીએ ગવાણો.
એ એ એ અહીંયા એ હું છીતે ઓ ઓમ કાય કાય જવું.
એ
પેલા લવિંગ ભાઈનો દોરો ચોરી થઈ ગયો.
હા,
જીઓ ચોરીને જો ખાલી કે
એ બાઈક વાળા બે જણ કુક હતા
તમે કેવું કરતા હતા?
અને મને તો એવો મારે તે હું તો આવતો રહ્યો લવિંગ ને મેલીને.
એ મેં કાકલી
તેરે નામ કો ક્યાં બોલો, તને ખબર હલી ચોરી જોઈએ રંગ કરાવરાય.
એટલે ઊંચા કરી કરી મારે હ.
એટલે મું હોય ને મું તો ગમે તેવો ચોર હોય ને તો નાહી જાય.
એ એ કોની ચોર, કોનો દોરો ચોરો થઈ ગયો?
પેલા લવિંગ ભાઈનો.
એટલે વીકો વેકો હેરે જ ને.
લવિંગનો?
ઓવો ઓવો.
એ લવિંગ કે તારો દોરો હોદો ને તો ચતુરી જોડે આવી જજે, મળી જા.
હા મળી જા. હા જાન જતો રે.
જા કેજે એટલું હો, સમાચાર આપજે.
તમે હે ને ખીચડી બટાકા ખાઈને હવે ઊંઘી તો તમારા કોમ નહીં.
માય કાગલીઓ.
માય કાંગડી આય ઓ ઓ કરતી આઈ વસોરાય નહીં ઈકન ઈકન.
અલ્યા હું વસોડા એના એનું મોઢા પરથી લાગતું હતું એ વસોડ એવો માર ખાઈને આવ્યો હ.
એમને ખીચડી બટાકા ખાઈને ઊંઘી જ જવાય ઘરે હોજ પર.
હા,
બીબી જીત્યું ચોરી નાહી ગયું એવડા એમનો કોમ લે.
એ તો જીવો
એ તો મોટી મોટી વાતો જ ખાલી કરે હ, બાકી ગામમાં એમનું કોમ નહીં.
તાન આ ચોરી તો મુએ બહુ કરી હો. પેલા ચોરી ભલે મુએ બહુ કરી, બહુ બધા લૂંટ્યા, પણ કોઈ દાડો પકડે નહીં હો મને.
હા,
કોઈને કોઈના હાથ પણ નહીં આવે આ જૂની મું. તમને ખબર હે
એ તો અમને ખબર હે તમે કેટલાના માર ખાધા હે.
કોઈના આ વાત કોઈના કદી માર કાઢે નહીં.
એ
એ વંચ વગર દેખાતું નહીં લે તને.
અમને બિહાર લેનું હા છે એમ.
હા
તમારા બાપાનો રસ્તો હતો, તમે આ રસ્તા વચ્ચે આડું બાઈક કરી નાખ્યું.
એ ઓ ઓ હોર્ન વગાડું લે તું.
तुमको पता है कि मैं तुमको हूँ कहता था।
હા ના આ તારો પેલા ડાચું જો બુડા હરીશ્યામ જઈ ના મકર કોથાના જેવો લાગુ હું તોય ના આલે તું એકને. એટલે આ તને ખબર આ કુના ઈલાકો હો?
અને શું કે પતંગ પતંગ એવું.
હા એ નહીં, આ ઈલાકો કુનો તને ખબર?
ગમે તેનો હોય, જે વસ્તુ હોય વસ્તુ આલી દો, નકલ આઈ નહીં લે તમે ખોવાઈ જો.
અરે એ અરે એ અરે
આ જો પચાસ તોલા લઈને જાય ભાઈ, ઉતરો હેડો હવે.
એ દોરા પહેરીને કોઈ વાઘ બની ના વડાય.
એ નહીં, એક વાત કહી યાર તું તને સમજાવ હજુ હું
આ તો માતાજી જાય તો કારે જો ધજા
હા, ધજા લઈને જાય હજો.
अरे वो सजा नहीं है, ये तुमको ऐलान देने के लिए आया है
નહીં પાડતો.
એક વાત કહું.
કે તમારા હવે આયુષ્માન કાર્ડ કઢાયેલું હોય ને તો તમને ભરતી કરશે, બાકી તમને મોહનિયા સિવાય તો
હા,
અરે એમાં તો આયુષ્માન આયુષ્માન કાર્ડ આવે
भर्ती करने का नहीं है, क्योंकि ये तुम्हारे हमारा लोकेशन है।
એ કે તમે કદાયું હ?
એ નહીં, આ તારું તારું લોકેશન હોય તો તારા બધું ઘરે રાખવાનું બકા.
ये नहीं, ये इधर ही रखो।
આ આ ઈલાકો કુનો તને ખબર? આ વાઘનો ઈલાકો હોય. હે ચોરી તો પેલા અરે
એ તું હોય ભલે કિંગ હોય અંડર વંડર પકડ લે, માર લે, કરી લે.
એ
વાસો વાસો કાકો વાસો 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 લ્યો.
લે પકડ લે.
ઓ કાકો વાસો, ઓ કાકો વાસો.
વાળો પકડ્યો મેં ભાઈ.
અરે કાઠા આઈ ગયા હાથમાં.
લે ધોકો તો ધોકો લા લ્યા ધોકો.
લે લે બે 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 જી હતા.
પકડ લે.
કોને કહે તો વાઘ કાકો પકડ વાળા પકડ.
इधर आ. अरे हम लूटरे हैं, लूटरे को कोई प्रेम कहानी नहीं होती है. એટલે મહેરબાની કરીને જે વસ્તુ હોય આલો, નકર તમે અહીં મરી જાઓ અને મોહણીએ જવું પૈસે તાત્કાલિક.
અરે મોહન, એ તો તારા જેવું પડશે, અમારે જરૂર જરૂર નહીં, તને ખબર?
લ્યો ભાઈ, અમને તો કશું લાગતું નહીં હાથમાં પહેરવા એવું.
હા, આના આ કોનથી વાઘ આ ગામમાં કોઈનું નામ લેતું નહીં, તને ખબર હે ને? આ તો અજો નો લગીર બકા.
આપણે જ આપણે જ લોકોનો વેટા કરીને આપણા વેટા કરવા ફરે.
છોકરા કાઢી નાખી હાલ જ.
હે?
મહેરબાની કરી વસ્તુ આલો. લે આ પકડ લે,
અરે વસ્તુની તો આ વાત કરું તો
એ હું હાલે પણ હું હાલે?
પકડ લે,
અરે
એ એ મહિના
અરે મારા ભાઈને ઉતાર, મારા ભાઈને ઉતાર.
જો ભાઈ, બોધીએ ભાઈ, બોધીએ.
પકડ લે, લે બોત
જોડે જવું નહીં હો, જોડે જવું નહીં, નકર વસોડી નાખશે આપણે બેને બેને.
અરે હાલ દ્યો, જે હોય હાલ દ્યો.
બોત આઈ લે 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 લૂટેરો.
અરે હાલ, અરે હાલ.
હું હે એ કે નેકરું તો ખરેખર લે આઈ તો યાર લોહી પડે લોહી. અને તમે મારા હોમ પડે લે. હે
એ મામા સકુની બનતા, નકર તારી પેટીઓ વાકોડી નાખી લે હું.
એ ઓને કહી દો લે, નકર તમે મરી જાઓ. હું મારે બરોબર ના
અરે અમારા જોડે કશું નહીં, અમે શું આલીએ? પેલા જોડે
અમે લોકોના
એને કઈ
કોઈ ખાઈ એને પકડો.
ગળા કરીએ હે ને.
તું એ બોતાઈ જા લે.
અરે વાઘલા, હજુ કોઈને બોતે નહીં આ જીવનમાં, તું બોતવાની વાત કરું.
જો ભાઈ, ઝાલાવો એને જલ્દી.
ચલાવો એને.
બોક્સિંગમાં છે, બોક્સિંગમાં, બોક્સિંગ. એ ધોકો ખાલી મેલજો, ખાલી ખબર પડે. ધોકો મેલ ખાલી તું, ધોકો મેલજો. એ તો હે ને, એ
બોક્સિંગ માં નહીં આવવાનું લે. તમે મને આલો વસ્તુ, મારે મોડું થાય. પતંગો લાવ.
માઈક આંગળી, માઈક આંગળી ધોકા લઈને ફરે, પણ આ વાઘ ને વાઘ, અરે વાઘ અરે આ એ
બોતાઈ જાય કણ હારું લે.
જો ભાઈ, ઝાલાવો એને.
ને કે મેં તો માથા કા ફરેલા હું કિસી ભી કી હદ તક જા સકતા હું.
હું એ માથાનો ફરેલો હું, તને ખબર હજુ?
જો ભાઈ, આવી ગયા.
લા હેડો વસ્તુ આલ દઉં.
એ તો માઈક આંગળીઓ બોધા ખાલી હોમી સાથી ખાલી સ્કોરિંગ બતાવો એક ફેર. અલે
પૈસા જે હોય આલ દો. આ ચેન કાઢો લે, ચેન કાઢો.
ખાલી હે ને એક ફેર ખાલી સ્કોરિંગ બતા, એક ફેર ખાલી સ્કોરિંગ બતા, ખાલી એક જ ફેર ભાઈ
હા લે સોરા તો લૂંટેરા ના હોય લે. અમે
બતા, એક ફેર ખાલી.
હા છોડી દઈએ પણ વસ્તુ આલ દો બધું લાવો.
એ
અરે એ
લાય એ દે દે કાચા લેતી દે દે.
એ હોના, હો એ હોનાની, અરે બે હજારની નહીં, હોનાની
અરે બે હજારની હે.
હોનાની હલી હોનાની હતી.
બે હજાર બે હજાર ની કરું
એ ગમે એટલાની છોય દોડો કાઢ.
કાઢીએ ને. એટલે દોયરો નહીં યાર, પાંચ પીરિયાનો નહીં નહીં નીકળે દોયરો.
સારું ચલો, નહીં લેવો,
હું કહું તને ખબર એક વાત કહું?
માફ કર્યો બરોબર, દોડો નહીં લેવો, બગસરું નહીં લેવો.
હા
આ વેટી તું રાખ, અમે દોડો રાખો લે.
હા ના,
જીઓ ભાઈ, તમે મને ખોટો જમ સારો લ્યો.
છોડી દો, છોડી દો, હવે છોડી દો, હું કરે જોઈએ. લ
એ તો અમારી ચતુરી જો લે.
હું કહું તને ખબર?
હા બોલ બોલ બોલ.
નાયક નહીં આ કોંતી વખલ નાયક હે, सबको पता था मैं कमजोर हूँ, इसलिए आज मैं कुछ और हूँ. એ બકા હા ના,
એ એ હું એક ડોન ડોન ડોન.
એ બોમ બોમ કેમ કરે હારે?
ઓળખું તું મને?
અરે ઓળખતો નહીં.
હે એટલે હું લૂંટેરો હું. હે હે કન ત્રણસો બત્રીસ ગોમુંદી મારી રાડ.
એટલે લોતિયો તો પેલા મુઈએ હતો. ત્રણસો બત્રીસ નહીં, આખા મેહોના એરિયામાં ના આ વાઘનું
એમ નહીં, એમ નહીં, ઇલાકો તમારો ને ધમાકો જ અમારો, લેવો પડશે તમને આખા ગોમનો સહારો.
એ શકુની.
એટલે સકુડી બકુડી नहीं आने का इधर मेरे को है ना डेंगू हो गया है.
હું એક વાત કહું, અત્યારે ને મેં લીધો હ, હજુ વાગ્યા ને ઉપરવાનું ભૂલ્યો નહીં.
હમ
એટલે સમય સમજો કે અહીં નીકળી જા ને કહે ને તારા બૈરા અને તારા હાથ પગ બધા ભાગી જા. અને હું એક હે ને ઘરે આમાં ઘરે હે ને ગમે તે ફોન તું કરી દે. અને એ ફોનમાં એવું કહેજે કે હવે આપણો કયું સફરજનનું જ્યુસ, કેરોનું જ્યુસ બનાવી મેલો કે હું દવાખાનામાં ભરતી થઈ ગયો હું.
આ નારિયેલ નારિયેલ.
એ તો હવે કુનક લાવવું પડશે અને કુનક ઘેર જઈને ને બાટલા ચડાવવા પડશે ને, એ તો હમણાં ઘેર જઈને આ બધું કાઢો પૈ ખાવો પડશે.
હવે નારિયેળનું પાણી. એ શકુનિયો તમને બેન હું કરે, આ તારું શરીર તો જો વસૂડી નાખવાના.
હા, લાને મારી બેટી લાવે.
અરે છોડી મેલ, હાથ ભાગી નાખી બીજો. જો મહેરબાની કરી નીકળી જાવ. એ બાઈક કાઢ, તું બાઈક કાઢ, મૂવી બાઈક કાઢ.
લ્યો ભાઈ, આપણે વેટી જ મળી ડુપ્લિકેટ.
હજુ હે ને મગજ જ્યું નહીં એટલે સતકવાનું કરો, સતકવાનું કરો.
નેકરો અહીં, નેકરો. નહીં ગાવ જવા દે ને, કરી થાક્યો ગળું કઈ. એ
લ્યો ભાઈ, મને રૂમાલ મળ્યો.
એ લાઈન જીનો વાયનો હું કહું, લાકડી મારી પાણી બોટલ પીવી પડશે યાર.
હમ
ગળું નકરું હિન્દી માં આવડતું નહીં, નકરું બોલ બોલ કરું એટલે ગળું જતું જવા દે.
હવે ચોરી કરવા શું કરવા આયા?
મને એક તો કઈ આવડે નહીં, આ તો લૂંટ કરવા માટે. હવે આ ચોક નાહી ગયા, આકા ચોય દેખાય જ નહીં બરોબર. આ દોડો યાર, આ તો કોઈ નહીં, આ તો બે દાડો
ઓમમાં કોઈ ખબર ના પડે કે ભુવાજી લૂંટી ગયા.
તું કોઈ કહેતો નહીં.
હા વાહ,
અને હું કહું લગે સ્ટાઇલમાં હેડો.
હા
હા બા ને પણ હે ને તેવા ચોરે નહીં કોઈ આપણે આપણે કઈ જેવા તેવા.
હા, બધું પરા લીધું તો એમ
હા તમ હું તું શકુની જેવું કરીને રખડે.
એ બૈરામ પડી.
હા, અલ્યા કોંતી વાઘ ના ગફુરજી ને કરશન ને બધા ચો જી આયા?
એ તો બધી મારી સાચી વાત તારી કેવી, પણ આમ દાંતું જોજે.
પડી ગયેલું આમ બધું.
અને દોયરો બોયરો હમણાં જબર પ્યારે રખડતો હતો.
હા, દોયડો તો ભાઈબંધને પહેરવા આલ્યો.
હા
વાહ,
હા તો બોલો ભાઈબંધને પહેરવા આલ્યો.
સાચું સાચું.
અને પેલો દેવો તો ભરા ભૂત કરતો ગયો આમ દોડતો ને દોડતો આમ પછી તો
ચમ કોઈ થયું નહીં. મારા આગળ તો એમ કહેતો કે હું અંતે આવું આમ.
એ એ હું જુઠ્ઠું બોલું તું આ કોંતી જોડે હું જુઠ્ઠું બોલું હું.
અલે આ કરશન નું મોઢું જો આમ ખેપી જેવું થઈ ગયું.
એ તો અમે હે ને ભુવા પાણી ધૂળી ધૂળી એમને એવું થઈ ગયું.
ઓવા, આખો
હવે ઉજાગરા કરી કરે.
ઉજાગરા બહુ કરી ગયા.
દાડો ઉજાગરા કરે.
મોટું હોય ને ઉજરકા કરી કરીને એટલે એવું થઈ ગયું.
અલા ગફુરજી ચમ આવા થઈ ગયા ઢીલા?
અરે અમાર હંગાત નહીં રખડવાનું યાર, પતા જ નહીં આમના.
હા
ના ના, કોક તો કારણ હજ.
હા, ચાર કિલોમીટર હેડીને આવ્યા ને એટલે થાકી ગયો.
કારણ તો કોઈ નહીં, પણ કારણ તમારું હ.
કયો કે વ્યાજોડે ના લાગે, મોનો કે ના મોનો હો.
હા
કોક તો થયું લાગે હો.
જો સાચું કહું, મારા આ દોરો છે ને પેલો અઢી લાખ નો હતો ને,
હા
હા
ચોરાઈ ગયો. કને કહેવાનું? અચ્છા, દેવલો આમાં મળે તો
દેવલો તો પણ કયો જ્યો પેલો ભૂંડી વહામ પડ્યો ને એ જ ખાય ખાય ગયો.
ગદ્દાર હે રહ્યો.
પણ એવા હંગાત થોડી લઈને રખડું, મને લઈને રખડતો હોય તો હંગાત. આ કઈ ખબર ને કોણથી કોઈ ગોથે એવો જ નહીં પાહો.
આ વેટી હતી, એ વેટી વેટી હતી, ચો જઈ?
હા, ચાલ મને તો પૂછ કેવું થયું.
એ એક વાત તો બે જણા લુંતારા આયા હતા હોમાં ધકેતા. એક તો વળી હે હિન્દી જ નકરું બોલતો શિખર શિખર યુપી આય તો હું.
કાળી ધજા હતી.
હવે કાળી ધજા હતી.
એ એ એ દેવલાલ તો અત્યારે ઊંચો કઈ વાઘમાં નાખ્યો તો.
પણ અમે તો વ્યાપી લઈ છે પણ ગોથે નહીં હો. બે બે જબર ફેદર રહેજો. આરી ના જોડે હતું ને એક ના
હા તો
હા, જબરજસ્ત માર્યો.
જોડે.
હા, શું જોવા રે?
હા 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 હા, એ તો ખબર પડી ગઈ, એ તો ખબર પડી ગઈ.
જોઈ. હા,
જો આડું ચોરનું મુએ લઈ ગયું.
આ લાયા તને દેખાતું નહીં?
હા, એ તો ખબર પડી.
જબ્બર માર્યા અમે.
હોવા હોવા હોવા, જબર માર્યા તમે.
જબર મારે. હા
એક એના લુગડાના ઠેકોણા તમે શું મારે છે?
હું લોકો ઠેકોણા નહીં
એ તો હેડી ના આયા પાંચ કિલોમીટર, પછી શું થાય કે
હા, તો આ ચેપટ ચેપટ કેમ થઈ ગઈ હે?
તોડી નાખે. અરે એટલે
ચેપટ ખંચેર નાખી.
તો હેડી ના એટલા લે, હેડી ના એટલા.
આ નેરિયા હેડી ના આયા ને એટલે.
હું કહું ખબર એ તમે રસ્તામાં હેડા ને એટલે કે ધૂળ ધૂળ ઉડે.
હા,
બાકી તને ખબર ને આ કોંતી વાઘ ને કોંતી વાઘ જોડે કોઈનું નહીં આવતું.
હા,
બજારમાં પાય બોમ હો મારી.
કોનથી વાત તમે તમે માર ખાઈને જ આયા ઉપડો ઘરે હેરો.
હા તારું ઘર ઓમ ઓમ જો મારા હંગાત આયા કરું હું.
આમ થા, આ માર ખાધો એટલે ભૂલી ગયો ફોન.
જી કર.
એવો મારેલો હોય ને જબરજસ્ત વાના.
હા, જો ને ત્રણ જણા એ તો હોકરે નાખ્યા હતા, માર ખાઈને જ આયેલા.